હર્ષ ક્લાસીસમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે નવા વર્ષના ન્યૂ ચેપ્ટર સાથે કે આજે આપણે ફરીથી મળ્યા છીએ કે ધોરણ ત્રણનું જે આપણે ગણિતનું પાઠ્યપુસ્તક છે કે ક્યાંથી જોવું કે એ પાઠ આપણે જોવાના છીએ. કે નવું સત્ર તો આપણે તેર છ ચોવીસ એટલે ગુરુવારથી શરૂ થઈ ગયું છે. એના ઘણા સમય પછી આજે બાવીસ ત્રેવીસ તારીખ છે, તો એના ત્યારે આપણે વિડીયો બનાવીને મૂકી રહ્યા છીએ. વિડીયો લેટ મૂકવાનું કારણ એ છે કે ઘણા વિદ્યાર્થીને પાઠ્યપુસ્તક મળ્યા હોય અથવા ન મળ્યા હોય, એ રીતે અગવડતા હોય છે થોડીક સ્કૂલમાં ગમીને એમ, કેમ કે પુસ્તક વિતરણ ન થયું હોય, અમુક પુસ્તક ઘટતા હોય, આ તે બધા પ્રશ્નો હોય એટલે પુસ્તક ન આપ્યા હોય વિદ્યાર્થીને. પણ અત્યારે ઓલમોસ્ટ લગભગ મારા ખ્યાલથી અઠવાડિયા ઉપરનો સમય થયો છે, એટલે લગભગ પુસ્તક તો બધા એને આપી જ દીધા હશે. એટલે એમ થયું કે હવે આપણે વિડીયો શરૂ કરી દઈએ એટલે બધા વિદ્યાર્થીઓ જોતા થઈ જાય અને માહિતી મેળવતા થઈ જાય. અને કે આ પેલું ચેપ્ટર આપણે છે ધોરણ ત્રણનું, વિષય ગણિત છે, ક્યાંથી જોવું એ ચેપ્ટરનું આપણે સોલ્યુશન જોવાના છીએ. અને કે પહેલાં આપણે સ્વાધ્યાય પોથીના જે વિડીયો હતા એ જ મૂકતા હતા, પાઠ્યપુસ્તકનું મૂકતા નહોતા. તો આ હવેથી આ સત્રથી આપણે શરૂ કરી દીધું છે, પાઠ્યપુસ્તકનું પણ સોલ્યુશન આપણે મૂકશું. કે ક્યાંથી જોવું એવો પહેલો પાઠ છે કે આપણે જોઈએ હવે કે અમારા શિક્ષકે અમને મોટર કારનું ચિત્ર દોરવાનું કહ્યું. અમે સૌએ જુદી જુદી રીતે મોટર કારનું ચિત્ર દોર્યું. કે આપણા જે પાઠ જો શરૂ થઈ ગયો હોય તો તમને શિક્ષક જે હોય એને તમને ચિત્ર દોરવાનું કીધું હોય મોટરનું, એટલે તમે બધા દોરીને લાવ્યા હોય. પાઠ જો શરૂ થઈ ગયો હોય તો આ રીતનું થશે કે બીજા દિવસે જ્યારે અમે અમારા ચિત્રો એકબીજાને બતાવ્યા ત્યારે અમે ખૂબ ઉત્તેજિત હતા. કે બીજા દિવસે જ્યારે આપણે આવી સ્કૂલે તો એકાબીજાના ચિત્રો જોઈએ એટલે બહુ આનંદિત હોય કે ઉત્તેજિત હોય જોવા માટે કે કોનું ચિત્ર કેવું હશે, કોનું પહેલાંનું કેવું હશે એ રીતે. પરંતુ તે સમયે અંશુલે હસવાનું શરૂ કર્યું. એટલે આપણે બાજુમાં સાઈડમાં જે ચિત્ર આપેલા છે એમાં તમે જુઓ તો તમને ખ્યાલ આવશે. અહીંયા જો અંશુલ, આ અંશુલનું ચિત્ર છે અને આ ધીરજનું છે, એમાં તમે જોઈ શકો છો. એમાં અંશુલે હસવાનું શરૂ કર્યું એટલે અંશુલ હસે છે, એનું કાર આવી છે ને એટલે. અંશુલે કહ્યું કે તે એક મોટા ખોખામાં મૂકેલી નાના ખોખા જેવી લાગે છે. એટલે ધીરજની જે આ મોટર છે એ જો એક ખોખામાં મૂકેલી હોય એવું લાગે છે. પછી અંશુલે પોતાનું ચિત્ર ધીરજને બતાવ્યું. એટલે આ ધીરજ હતો એનું ચિત્ર એણે અંશુલને બતાવ્યું. તેમણે બંને એક જ મોટર કારનું ચિત્ર દોર્યું હતું, પરંતુ ચિત્રો જુદા જુદા લાગતા હતા. ચિત્ર કેવા લાગતા હતા? તો કે જુદા જુદા હતા.
ધીરજે કહ્યું કે તેણે મોટરકારને અગાશી પરથી જોઈ હતી. તમે તેનું આ રમૂજી ચિત્ર સાચું છે તેવું વિચાર્યું તેવું વિચારો છો? કે હવે ધીરજ અંશુલ હશે ને, એનું જે ધીરજનું ચિત્ર હતું ને એ અગાશી એટલે છત હોય આપણી ધાબા ત્યાંથી જોયું હતું, એટલે આપણને આવું જ લાગવાનું છે. અને અંશુલનું જે છે એ સાઈડમાંથી જોયેલું છે ચિત્ર, આમ સાઈડમાં હોય એટલે એટલે આવું લાગે સાઈડમાંથી, ઉપરથી તો આવું ખોખામાં પેક કરેલું એવું જ લાગે ને, એટલે બધા રમૂજીમાં દાંત કાઢતા હતા. આગળ વધીએ આપણે. તમે વસ્તુઓ તરફ જુદી જુદી બાજુએથી જોયું છે. જુદી જુદી બાજુએથી જોતાં તે એક સરખી દેખાય છે કે જુદી જુદી? એટલે આપણે દરેક વસ્તુ હોય આપણી સ્કૂલમાં આપણે ભણતા હોઈએ તો અગાસી છતવાળી સ્કૂલ હોય બે માળની, આપણે તો ઉપરથી જોઈએ તો આપણી જે આપણી જે માણ હોય બહાર આપણે મૂકી હોય પીવાના પાણી માટે, એ કેવી લાગે? ખોખામાં મૂકેલી જેવી લાગે ને. પછી આપણું ટેબલ કંઈ પડ્યું હોય તો એ કેવું લાગે આપણે જોઈએ. પછી કંઈક વસ્તુ ફળિયામાં પડી હોય મેદાનમાં તો કેવી લાગે બધી, કે ખોખા જેવી લાગે કંઈક છે એમ, કે એ જુદી જુદી દેખાય છે. પછી અહીં દોરેલા ચિત્ર તરફ જુઓ કે બાજુમાંથી જોતા ટેબલ કેવું દેખાય છે, ઉપરથી જોતા દેખાય છે તેવું ચિત્ર કેવું છે? તો કે જો પેલું ચિત્ર જે છે એ સામેથી દે, આ ટેબલ જ છે એ સામેથી આવું દેખાય છે અને ઉપરથી જુઓ તો આવું દેખાય ને, ઉપર જે ખોખામાં આપણે વાત કરી મોટર એના જેવું છે. હવે આપણે આગળ જોઈએ કે નીચે કેટલાક ચિત્રો દોરેલા છે, જો આ વસ્તુઓ ઉપરથી જોવામાં આવે તો કેવી દેખાશે તેની કલ્પના કરો. તો આપણને જો અહીંયા કુકર આપેલું છે, પછી આ ચપ્પલ છે કે ટોપી છે કંઈ સરખો અંદાજ નથી આવતો. પછી આ પાન ફળ જેવું કંઈક છે અને બારી જેવું છે. આ રીતે થોડુંક સ્પષ્ટ ચિત્ર દેખાતા નથી ઝાંખા છે તો એને જો એને આમના જેવા દેખાય, ઉપરથી જોઈએ ને તો આ કુકરનું ઢાંકણ જો આવું દેખાય છે કુકર. પછી આ બીજી વસ્તુ છે તે આવી દેખાય છે અને આ ત્રીજી વસ્તુ સ્ટાર જેવી દેખાય છે અને આ દિવાલ જેવું દેખાય આપણને. આ રીતે અલગ અલગ દેખાય છે. ચિત્ર સ્પષ્ટ નથી એટલે બહુ ખ્યાલ નથી આવતો કે આ શું છે, આપણે જોઈ લઈશું જ્યારે ભણીએ ત્યારે. હવે મહાવરાનો સમય છે કે એક બિલાડી વર્ગખંડમાં ડોક્યું કરે છે, શિક્ષક ક્યાં છે તે શોધવામાં તમે તેની મદદ કરી શકશો? તો કે હા. શિક્ષક ક્યાં છે? તો કે જો અહીંયા શિક્ષક છે, આ બારી છે, આ મિજાગરા આપેલા છે, આપણને બારીમાંથી જોઈએ એવું લાગે છે. આ બધા સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી, અહીંયા શિક્ષક છે, આપણે એની મદદ કરી શકીએ.
પછી આપણે જોઈએ કે અહીં કેટલાક ચિત્રો આપેલા છે. વસ્તુઓની આ સ્થિતિમાં જોવા માટે તમારે ક્યાંથી જોવાનું છે તે કહો. તો પહેલું ચિત્ર આપણે છીડી છે, તો એ બાજુ બાજુએથી જોઈએ ને તો આવી દેખાય. પછી બીજું ચિત્ર સીડીનું છે, એ સામેથી આપણે ચડીએ ને ત્યારે આવું દેખાય. પછી આ ટેબલ છે, એ ઉપરથી જોતા એવું દેખાય છે. પછી ખુરશી છે એ બાજુએથી છે, પેન્સિલ છે એ ઉપરથી જોતા આવું દેખાય, અને બસ છે એ સાઈડમાંથી આપણે જોઈએ એટલે આવી દેખાય છે. હવે છે કેટલીક વસ્તુઓના મથાળાના ચિત્રો દોરો અને તમારા મિત્રોને તે વસ્તુ કઈ છે તેનું અનુમાન કરવાનું કહો. એટલે તમારે અહીં મથાળું એટલે કે એનું માથું દેખાય, ઉપરથી જોઈએ ને એ રીતે ચિત્ર આપણે માથું જે રહે એ રીતે એનું ચિત્ર દોરવાનું છે અને તમારા મિત્રોને કહેવાનું છે કે આ મેં શું દોર્યું છે એ રીતે. તમારે અલગ અલગ તમને જે આવડે એ માથાનું ચિત્ર જે આપણે ઉપરથી જોઈએ એ રીતે તમારે દોરી દેવાના છે. હવે આગળ વધીએ કે રંગોળી છે. તમે ક્યારે રંગોળી બનાવી છે? તો કે હા, મારી મિત્ર મીનાક્ષી જમીન પર સુંદર ભાત બનાવે છે. એટલે જો આ મીનાક્ષી છે એને અલગ અલગ ભાતની ડિઝાઇન સાઈડમાં તમે જોઈ શકો છો, અહીંયા બનાવી છે, જોયું ને તમે એ રીતે. હું મીનાક્ષી છું, હું તમિલનાડુની વતની છું. એટલે તમિલનાડુ જે છે એ ભારત દેશ છે એનું એક રાજ્ય છે. અમે દરરોજ સવારે રંગોળી બનાવીએ છીએ. ટપકાઓ કે ડોટ્સ આપણે પોઈન્ટ કરીએ ને એનો ઉપયોગ કરીને તે બનાવવામાં આવે છે. આ બધી ટપકાની મદદથી એને બધી બનાવેલી છે. આપણે અલગ આગળ આવશે બનાવવાનું ત્યારે દોરશું આપણે. હવે કે ભાત એટલે કે પેટર્ન બનાવવા માટે નીચે આપેલ ટપકાઓનો ઉપયોગ કરી તમે ઉપયોગ તમે કરી શકશો. બે નમૂના અહીં દોરેલા છે, એટલે બે નમૂના અહીંયા દોરેલા છે, એ રીતે તમારે દોરવાના છે. આ બે જો દોર્યા ને એ રીતે, એવા જ નહીં, મારે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, અલગ દોરવાના હતા પણ મેં આમાંથી જોઈ દોરી નાખ્યા હતા, એટલે તમે અલગ દોરી શકો. આ રીતે હશે, આ રીતે તમે પેટર્ન બનાવી શકો અલગ અલગ, આમાં આ રીતે થઈ શકે. જેવી તમારે દોરવી હોય ડિઝાઇન એવી તમે દોરી શકો. આ રીતે મેં દોરી છે, હા, આ રીતે તમે દોરી શકો. બે અલગ અલગ દોરજો. હવે તમારી જાતે બીજી ભાત બનાવો કે બિંદુઓની ગોઠવણીમાં આ આકારોના જેવા બીજા આકારો કે શેપ્સ, એટલે અંગ્રેજીમાં આકારને શેપ્સ કહેવાય, એવા દોરો કે જુઓ કે કેટલાક આકારોમાં લીટી સીધી છે જ્યારે કેટલાકમાં નથી. હવે બિંદુનો ઉપયોગ કરવાનું કીધું હોય તો ઘણા એમાં આપણે સીધી લીટી કરીએ તો થઈ જાય અને ઘણા એમાં થાય નહીં, એટલે ટપકામાં ઘણી જોડેલી હોય અથવા ગણેલી ન હોય એ રીતે આમાં જો આપેલું છે. તમને જેવી આવડે એવી તમારે દોરવાની છે. આપણે એક અહીં દોરીએ, ઓલી આગળ દોરી હતી એવી જ દોરીએ.
આ રીતે તમે ચોરસ દોરી શકો. પછી લંબચોરસ છે, પછી ચોરસ દોરવું હોય તો દોરી શકો. આ ચોરસ થઈ ગયું, આ રીતે થાય. પછી ગોળ તમારે દોરવું હોય ટપકાનો ઉપયોગ કરી, બધા ડોટ ન આવે પણ આ રીતે કરી શકો તમે ગોળ. આ રીતે તમારે દોરી દેવાની. હવે તમારી પોતાની ડિઝાઇન અને આકારો દોરવા માટે નીચે આપેલા બિંદુઓની ગોઠવણીનો ઉપયોગ કરો. એટલે તમારે જે ડિઝાઇન દોરવી હોય એવી ડિઝાઇન અહીં દોરવાની આપણને કીધું છે, એની ગોઠવણીનો ઉપયોગ કરો. એટલે આ રીતે તમે જે રીતે તમને અનુકૂળ આવે એ રીતે દોરી દેવાનું છે. પછી ચોરસ અને લંબચોરસ બનાવવા માટે આ આકૃતિઓને પૂર્ણ કરો. એટલે આકૃતિને પૂર્ણ કરવાની છે, આપણે કરી દીધેલી છે એટલે એમાં કંઈ ઓલું છે નહીં. આકૃતિ હતી એને આ રીતે કરવાની હતી. પછી લંબચોરસ હતો એને આ રીતે કરવાની હતી ને. આ નીચે આપણે ખાલી જે લીટા બાકી હતા એ દોરવાના છે. હવે નીચે આપેલ વસ્તુ આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુના ચિત્ર દોરવાના છે. પતંગ, પાંદડું, ફૂલ, હોડી, તારા, માટલું, આ રીતે દોરવાના છે. મેં તો પતંગ દોર્યું છે, પાંદડું દોર્યું છે અને હોડી દોરી છે. બાકીના ચિત્રો તમારી જાતે તમે દોરી શકો. સ્વ સ્વ અધ્યયન પોથી છે એમાં પણ આપેલા છે. ટ્રાય કરવાની એટલે થઈ જશે. હવે જેવા સાથે તેવા એવું આપણે આગળ ભણીએ કે અમને એક દિવસ ચિત્રકાર એટલે કે પેઇન્ટર કહેવાય અંગ્રેજીમાં, એ ને મળી. તમે મારું ચિત્ર દોરી શકશો? હા જરૂર, હું તેની કિંમત બસો રૂપિયા લઉં છું, ચિત્રકાર એમ કહેશે. થોડા સમય પછી પેઇન્ટરે તેને ચિત્ર બતાવ્યું. અમીના, તેને આ કેવું લાગ્યું? તો પણ આ તો માત્ર અડધું જ છે, અમીના એવું કહેશે. બીજું અડધું બરાબર આવું જ છે. તો સંપૂર્ણ રીત ચિત્ર મેળવવા માટે અરીસો કે દર્પણ મૂકો. એટલે અડધું આવું જ છે તો અરીસા સામે તમે રાખો તો અડધું તમારું આવી જાય. હવે મને તારા પૈસા મળશે? તો અમીનાએ તેને સો રૂપિયાની નોટ આપી. શું કામ? તો કે અડધું જ હતું એટલે. પરંતુ આ તો અડધા પૈસા છે, તો બીજા અડધા બરાબર આવા જ છે. તેથી પૂરા પૈસા મેળવવા માટે નોટની બાજુમાં અરીસો મૂકો. હા હા હા, એટલે એ દાંત કાઢે છે, રમૂજી થઈ ગયું. દર્પણમાં તમે જુઓ ને એટલે ચિત્ર થઈ જાય. હવે પેઇન્ટરે આવા ઘણા ચિત્રો બનાવ્યા છે કે જેમાં તેણે અર્ધ વસ્તુનો અડધો ભાગ દોર્યો છે. આ ચિત્રનો બીજો અડધો ભાગ દોરો અને આ વસ્તુઓ કઈ છે તે શોધો. અરીસા વડે આ કરવાનો પ્રયત્ન કરો. માછલી છે, દીવો છે, સ્ટાર છે, બિલાડીનું મોઢું લાગે છે અને પતંગિયું છે. એક પતંગિયું મેં દોર્યું છે, એ તમારે પૂર્ણ કરવાના છે.
પછી નીચેના ચિત્રો દોરવામાં આપણે પેઇન્ટરની યુક્તિનું પુનરાવર્તન કરી શકીએ. ત્યાં ત્રણ ચિત્ર આપ્યા છે એના. જો જે વસ્તુઓ બરાબર જે વસ્તુનો બરાબર તેવો જ અડધો ભાગ અરીસામાં ન દેખાય તેવી વસ્તુઓના ચિત્ર દોરવાનું જો પેઇન્ટરને કહેશો તો તેની તે યુક્તિનો ઉપયોગ કરી શકશે નહીં. એવી વધુ ત્રણ વસ્તુઓ દોરો કે જેનો અડધો ભાગ અરીસામાં તેના જેવો જ ન દેખાય. એટલે અરીસામાં એના જેવો અડધો ન દેખાય ને એ વસ્તુ આપણે દોરવાની છે. તો ઉપર જો આપણને ત્રણ વસ્તુ આપી છે, કપ, ત્રિરંગો અને ઈયળ, એ ત્રણને તમે દોરો તો એના જેવો અડધો ભાગ દોરાય નહીં. એ તમારે બીજી જે અડધો ન દેખાય દર્પણમાં એ તમારે દોરવાની છે. હવે દર્પણમાં અડધો ભાગ કે નીચે આપેલ ચિત્ર જુઓ. ટપકાવાળી રેખા દરેક ચિત્રનો અડધો ભાગ દર્પણમાં બરાબર તેના જેવો દેખાય તે રીતે ભાગ પાડી શકે છે. તો આપણે જોઈએ આમાં પેલું ચિત્ર જે છે એમાં એના જેવો અડધો ભાગ થઈ શકે છે, આમાં આમાં પણ થઈ શકે છે. આ ચિત્રમાં ન થાય એના જેવો અડધો, આમાં પાછો થઈ જશે, આ ચિત્રમાં થઈ જશે, આમાં પાછો એના જેવો અડધો ન થાય દર્પણમાં રાખો. આ બી છે એ થઈ જશે, ટી થઈ જશે એના જેવો. પછી આ આકાર નહીં થાય, આ આકાર નહીં થાય, પછી આ પાન આપ્યું છે એ થઈ જશે એના જેવું અડધું. પછી એમનો અડધો ભાગ થશે દર્પણમાં, આનો ભાગ થશે, આ થશે, આ નહીં થાય, આ ભાગ અડધો થશે. એટલે આ દર્પણમાં તમે રાખો એટલે એના જેવો અડધો થઈ જાય. દર્પણ એટલે અરીસો. બીજા કેટલાક વધુ ચિત્રો દોરવાના છે, એવા તમારે અડધા ચિત્રો દોરવાના છે એવા કે જે દર્પણમાં જોતા અડધા થઈ જાય. એવું તમે ઘણું એક સ્કૂલનું ડસ્ટર જે આવે સોરસ એ તમે દર્પણમાં રાખો એટલે અડધું થઈ જાય છે. બીજી ઘણી વસ્તુ એવી છે જે તમે તમારી પાસે પેન્સિલ હોય એ પણ એ એના જેવી થઈ જાય. અડધા ભાગ કરો બે, જો વ્યવસ્થિત હોય તો. બધી થાય એવું જરૂરી નથી. હવે ટપકાવાળી રેખાનો ઉપયોગ કરીને નીચેના ચિત્રોને બરાબર એક સરખા દેખાય તેવા બે અડધા ભાગમાં વહેંચી શકશો. એટલે બે અડધા ભાગ તમે કરી શકશો તો કે આપણે કરી જ શકીએ ને, ન થાય ને રહેવા દઈશું. આ દત્તીય છે, એનો અડધો ભાગ આ રીતે થશે. પછી આનો ભાગ અડધો આ રીતે કરીએ ને તો થાય. આંખનો ઊભો કરશું તો થશે, નહીં થાય હો ભાઈ, ન થાય ને, કારણ કે આ ટોયટ નાનો છે, આ મોટું છે, આમ કે આમ ન ભેગું થાય છે. પછી કાતરને આમ કરશું એટલે થશે. પ્રોબ્લેમ થઈ છે કંઈક. આ રીતે કરીએ એટલે થઈ જાય. આને ઊભા કરીએ તો થઈ જાય, અને આમ આડો કરવી તો ન થાય ભાઈ. પેન્સિલને આમ ઊભી કરીએ તો થઈ જાય, આ કપને આમ કરવી તો ન થાય. એટલે ચોકડીમાં તો ખ્યાલ આવી જાય તમને કે અડધા ભાગ નહીં થાય એના. પછી આમાં આને અહીંથી કરીએ, બહુ કરી પ્રોબ્લેમ રહેશે. આનો ભાગ આમ તો નહીં થાય, પણ આમ કરીએ તો થઈ જાય છે. પછી આ ચબલું છે એના અડધો ભાગ થશે. આ રીતે આને નહીં થાય. આમ ઊભો કરો તો થવો તો થશે, નકર આડું તો નહીં થાય. આને નહીં થાય, આને આમ થશે, આને નહીં થાય, આના બે ભાગ ન થાય સરખા, આના થઈ જશે. આમાં સુટકેસ આપેલી છે, એનું કદાચ થઈ શકે છે. આ થઈ જાય છે ને, આમ કરો એટલે થઈ જાય. આના પાછા ન થાય ભાઈ, આને ન થાય, અને ઘડિયાળના એના જેવો ભાગ ન દેખાય ને એટલે નહીં થઈ શકે. આ રીતે અડધા ભાગ તમારે કરી દેવાના છે. હવે અક્ષરોના અડધા ભાગ પરથી તમે અક્ષરોનું અનુમાન કરી શકશો. હા, પ્રશ્ન પૂછ્યો છે, આ પડો ને. પેલો એ આપ્યો છે આપણને, કેવો છે? એબીસીડીનો એ. આ સી છે, આ એસ છે, આ જે છે, સોરી you છે. આમ કરશો ને થઈ જાય. આ બી છે, તો આમ કરો ને એટલે થઈ જાય. આ કે છે, થઈ ગયો. આ રીતે કરવાના છે. આવા અક્ષરોનો ઉપયોગ કરીને આપણે એવા શબ્દો પણ બનાવી શકીએ કે જેના અડધા ભાગ બરાબર તેના જ જેવા દેખાય છે. તો હશે આ એસ, આ ઓ, આ ડબલ્યુ, આ ડબલ્યુ છે, એ, આ એક્સ છે, રેડી ને? આ સી, આ ઓ, આ ઓ, આ કે, આ ઈ અને આ ડી. પેલો ડી, ટી, સી અને ઈ. આ રીતે થઈ જશે. મોહરું બનાવવું કે હવે હું એક બિલાડીનું મોહરું કેવી રીતે બનાવી શકાય તે શીખવીશ. એટલે મોહરું એટલે મોઢું બનાવવાનું કહે છે. કાગળનો એક ટુકડો લેવાનો છે, પછી તેને વચ્ચેથી વાળવાનું છે. વચ્ચેથી કઈ રીતે? તો કે આ રીતે. પછી એક બાજુ ચિત્ર દોરો એટલે આ બાજુ ચિત્ર દોરવાનું આવું. પછી કાતરનો ઉપયોગ કરી તેને કાપવાનું, એટલે આ કપાઈ ગયું, આવું થઈ ગયું. પછી હવે ગડી ખોલો અને આંખ, નાક વગેરે બનાવો. એટલે કાપેલું હોય ને ગડી ખોલો, પછી આ રીતે બનાવવાનું છે. હવે તેમાં રંગ પૂરો અને પાછળના ભાગે રબર બેન્ડ બાંધો, તમારું મોહરું તૈયાર આ રીતે થઈ જશે. પછી નીચેના ચિત્રોની મદદ લઈને તમે આવા વધારે મોહરા બનાવી શકો. પેલું છોકરીનું ચિત્ર છે, હાથી છે. આ રીતે તમે અલગ અલગ બનાવી શકો છો. હવે જે પહેલો પાર્ટ હતો ક્યાંથી જોવું એ આપણે એની માહિતી મેળવી. હવે આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે ધોરણ ચારનો જે પહેલો પાઠ છે ગણિતનો એ વિષયમાં મળશું. તો હવે મળીએ નવા વિડીયોમાં. અને વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વિડીયોમાં.